ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે નો યોર ફોર્સિસ અંતર્ગત શસ્ત્ર પ્રદર્શન, યુવાનોને વાયુસેનામાં જોડાવા પ્રેરણા અપાઈ. ભારતીય વાયુસેનાના ત્રાણુંમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે નો your forces, તમારા દળોને જાણો અભિયાન અંતર્ગત એક ભવ્ય શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ બાળકો અને યુવાનોને વાયુસેનાની કાર્યપ્રણાલીથી પરિચિત કરાવવાની, દેશની સુરક્ષા વાયુસેનાની ભૂમિકાને ઉજાગર કરવાનો અને તેમને વાયુસેનામાં જોડાવા માટે પ્રેરણા આપવાનો હતો. આ પ્રદર્શનમાં વાયુસેનાના અત્યાધુનિક શસ્ત્રો, ઉપકરણોને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં લડાકુ વિમાનો, સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલો પ્રણાલીઓ, રડાર ટેકનોલોજી, પરિવહન વાહનો અને ગરુડ વિશેષ દળોના સાધનોનો સમાવેશ થતો હતો. મુલાકાતીઓને આ ઉપકરણોની કાર્યક્ષમતા અને ટેકનોલોજી વિશે વાયુસેનાના અધિકારીઓ દ્વારા વિસ્તારપૂર્વકની માહિતી આપવામાં આવી હતી, જેણે ખાસ કરીને યુવાઓમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, ભૂતપૂર્વ સૈનિકો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે પણ આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી અને વાયુસેનાના જવાનોના મનોબળને બિરદાવ્યું હતું. આ પ્રકારના આયોજનો વાયુસેના અને નાગરિકો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યે જાગૃતિ કેળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
મારું નામ જેઠી દક્ષ છે. હું કેરા આઈટીઆઈમાંથી આવ્યો છું. અમે અહીંયા કને અમારી સ્કૂલ ટ્રીપ તરીકે આવ્યા હતા કે સરે અમને કીધું કે ભુજમાં એરફોર્સમાં કંઈક પ્રદર્શન છે વાયુસેના, તો એ જોવા માટે સ્ટુડન્ટને હાલવાનું છે. તો અમે પચાસ એક છોકરાઓ રેડી થઈ ગયા અને અમે આવ્યા છીએ અહીંયા જોવા. અમે અહીંયા કને આવ્યા તો પહેલાં તો અમારી ચેકિંગ થઈ બારે કે મોબાઈલ્સ કે બધું બધી જ મનાઈ છે, ખાલી એક બેગ ને વોટર બોટલ એવી જ બધી પરમિશન છે. એન્ટર થયા તો અહીંયા કને પહેલાં અમે પ્રદર્શન જોયું બધું. અહીંયા કને પ્લેન્સ છે, અહીંયા પ્લેન્સ છે, મિસાઇલ્સ છે, રેડિયો રડાર્સ છે, એના વિશે અમે જાણ્યું. આર્મીના સર હતા, એ લોકો બધાએ પણ અમને કીધું કે આનું આ વર્ક છે, આનું આવી રીતે કાર્ય થાય છે. આમાં ઘણી બધા રડાર્સ ને મિસાઇલ્સ એવી છે જે હમણાં ઓપરેશન સિંદૂરમાં પણ યુઝ થયા હતા. અમે અહીંયા આવ્યા તે બદલ એરફોર્સનો આભાર, સરકારનો આભાર, અમને અહીંયા કને બોલાવ્યું, અમને આ બધું જાણવા મળ્યું, ઘણું બધું સારું છે. અમારા સ્ટુડન્ટ્સ છે જે બધા, એ લોકોને આગળ એરફોર્સમાં કે આર્મીમાં જોઈન થવું હોય તો એ લોકો માટે પણ અહીંયા કને સ્કોપ સારો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.